ખાલી પેટે અંજીર ખાવાના ફાયદા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાલી પેટે અંજીર ખાવાના ફાયદાઓ વિશે વાત કરીશું. તો મિત્રો, અંજીર ખાવું આપણા શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. અંજીર ખાવાના કારણે હાડકાં મજબૂત બને છે, શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. અંજીરમાં ખૂબ માત્રામાં ફાઇબર હોય છે, જે કબજિયાતની તકલીફને દૂર કરે છે. અંજીરમાં રહેલું ફાઇબર પાચન શક્તિમાં સુધારો કરે છે. અંજીર ખાવાથી ગેસ, એસિડિટી અને અપચો જેવી તકલીફોમાં પણ રાહત મળે છે. વજન ઘટાડવા માંગતા લોકો માટે સવારે ખાલી પેટ અંજીર ખાવાથી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી અને વજન ઘટાડવામાં મદદ કરે છે. અંજીર પોષક તત્વોથી ભરપૂર હોય છે, માટે ખાલી પેટે અંજીર ખાવાથી શરીરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સને સંપૂર્ણ રીતે શોષી લે છે. બ્લડ પ્રેશર માટે અંજીર ખૂબ જ અસરકારક છે. અંજીરમાં હાજર રહેલ પોટેશિયમ એન્ટીઓક્સિડન્ટ્સ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. અંજીરમાં કેલ્શિયમ મળી આવે છે, જે શરીરના હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. જો તમને વારંવાર હાડકામાં દુખાવો થતો હોય તો તમારે અંજીર ખાવા જોઈએ. તો મિત્રો, આ હતા કેટલાક ખાલી પેટે અંજીર ખાવાના ફાયદાઓનો આ વીડિયો. જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.